નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને છોતેર રૂપિયા, ચણા તેરસોથી ચૌદસો અઠ્યાસી, બાજરો ચારસોથી ચારસો બાસઠ, તુવેરની વાત કરીએ તો અઢારસોથી એકવીસો ને અડસઠ રૂપિયા, અડદ ચૌદસોથી સોળસો રૂપિયા, સિંગફાડા એક હજારથી બારસો પિસ્તાલીસ, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ચિમ્મોતેર, ધાણા અગિયારસો વીસથી તેરસો પંદર, સોયાબીન સાતસો પચાસથી આઠસો વીસ, તલ અઢારસોથી પચીસો ને આઠ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો બોતેર, જુવાર ચારસોથી ચારસો સાઠ, મગ ચૌદસોથી પંદરસો સાઠ, તલકાળા ત્રેવીસો પચાસથી બત્રીસો ને બત્રીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસો પચાસથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, મગ બારસોથી બારસો એંસી, અડદ બારસોથી ચૌદસો નેવું, ઘઉં ચારસો એંસીથી પાંચસો એંસી, ચણા અગિયારસોથી ચૌદસો ઓગણસિત્તેર, મગફળી ઝીણી નવસો પચાસથી એક હજાર પચાસ, મગફળી જાડી સાતસો એકવીસથી અગિયારસો છન્નું, અજમો ઓગણીસો ત્રીસથી ત્રણ હજાર એકસાઠ, એરંડા એક હજાર પચાસથી અગિયારસો છપ્પન, તુવેરની વાત કરીએ તો નવસો પચાસથી પંદરસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો રૂપિયાથી સાતસો ને પાંત્રીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર બસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પચીસ રૂપિયા, લસણ સોળસો ત્રીસથી ચાર હજાર આઠસો ને એંસી, તલી પંદરસોથી ચોવીસો પચીસ, ધાણા પાંચસોથી બારસો એંસી. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને અડસઠ રૂપિયા, તલ સફેદ સોળસોથી ચોવીસો ને આડત્રીસ, તલ કાળા અઠ્ઠાવીસોથી અઠ્ઠાવીસો રૂપિયા, ઘઉં પાંચસો તેત્રીસથી પાંચસો તેત્રીસ, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો પંચ્યાસી, ચણા બારસો પચાસથી પંદરસો પંદર. તુવેરની વાત કરીએ તો આઠસો એંસીથી બે હજાર ને દસ રૂપિયા, મગફળી જાડી છસો પચાસથી અગિયારસો એંસી, રચકાનું બી પાંત્રીસોથી પાંચ હજાર ને પંદર, સોયાબીન સાતસોથી સાતસો ચોર્યાસી.
ધાણા આઠસો પંદરથી એક હજાર પચાસ, મેથી આઠસોથી અગિયારસો એંસી. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પચાસ રૂપિયા. વરિયાળી આઠસોથી બારસો ચાલીસ, રાઈ નવસોથી બારસો એકોતેર. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો સાઠથી ઊંચો ભાવ પાંચસો ને ચોરાણું રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો પચાસથી છસો સાઠ, કપાસ અગિયારસો એકત્રીસથી પંદરસો એકાવન, મગફળી ઝીણી નવસોથી અગિયારસો એકોતેર, મગફળી જાડી આઠસો એકોતેરથી બારસો એકવીસ, કલંજી ચૌદસો એકથી છત્રીસો એક્યાસી, એરંડા નવસો છોતેરથી અગિયારસો એકાણું, તલકાળા બે હજારથી ચોત્રીસો એકત્રીસ, તલ ઓગણીસો એકથી ચોવીસો એકોતેર. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એકથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને એકસઠ રૂપિયા. ધાણા આઠસો એકથી પંદરસો એકવીસ, ધાણી નવસો એકાવનથી ચૌદસો અગિયાર, મકાઈ ચારસો અગિયારથી પાંચસો એકતાલીસ. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો એક રૂપિયાથી સાતસો ને છેતાલીસ રૂપિયા, ચણા તેરસો એકથી ચૌદસો એકાણું, અડદ ચૌદસો એકાણુંથી અઢારસો એકતાલીસ, મગ અગિયારસો અગિયારથી પંદરસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો તેરસો એકત્રીસથી એકવીસો ને એકોતેર રૂપિયા, સોયાબીન સાતસો અગિયારથી આઠસો અગિયાર, વાલ પાંચસો એકત્રીસથી ઓગણીસો એકતાલીસ, રાઈ અગિયારસો છોતેરથી અગિયારસો છોતેર, ચણા સફેદ પંદરસો એકથી ત્રણ હજાર ને અગિયાર, રાયડો નવસો એકવીસથી નવસો એકવીસ, લસણ સત્તરસો એકત્રીસથી ચાર હજાર પાંચસો ને એક રૂપિયો, વટાણા છસો પચાસથી સિત્તાવીસો એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.